રામ દરેક મિત્રોને જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે ઘણા બધા બિઝી હતા, એનું કારણ હતું કે આપણે ગામમાં ને થોડું કામ હતું, એટલે આજે ઓસમો બોસમો બધું કમ્પ્લીટ કરી અને હવે બ્લોગ માટે બધી તૈયારીઓ કરી નાખી છે. કહેવાય કે ભાઈ માઇક, પછી ઓસમો, પછી આપણા મોબાઈલનું સ્ટેન્ડ, મોબાઈલ સ્ટેન્ડ બધું તો પડ્યું છે. મારું ભૂલ છે, ખબર પડી નહીં, પણ કહેવાય બધી તૈયારી કરીને હવે ફર્સ્ટ ક્લાસ બેઠા અને હવે રોજ આપણે પેલો jcb વાળો તો વીડિયો મૂકીએ જ છીએ, એટલે એમાં આપણું કામકાજ ચાલી જાય છે હાલ. અને jcbનું હાલ સારું ચાલે છે વિડીયોનું, એટલે રોજ એક આધો એક આધો આપણે jcbનું કામકાજ મળી રહે, એટલે આપણે એક આધો એક આધો વીડિયો બની જાય છે. અને બાકી બેટરીઓ ચાર્જિંગમાં મૂકી દીધી છે. અને ટૂંક જ સમયમાં દ્વારકા, સોમનાથ, બેટ દ્વારકા, જુનાગઢ એનો આખો વ્લોગ આવશે. જેમ આપણે ગઈ વખતે ગયા હતા એમ આ વખતે જવાનું છે. અઠવાડિયા પંદર દિવસમાં જ લગભગ નીકળવાનું છે. તો તમે તાર એ બાજુ કોઈ હોય તો જણાવજો, એ બાજુ નીકળવાનું છે. તો મળીએ તમને બીજા વ્લોગમાં.